વરસાદના વિરામ વચ્ચે આમોદમાં ધાધર નદીના પૂરના પાણીએ વિસ્તારમાં તારાજી સર્જી છે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરીને જાત માહિતી મળી હતી આમોદ નગર સહિત પંથકમાં હાલ વરસાદે વિરામ લીધો છે પરંતુ ધાધર નદીમાં આવેલા પૂરને કારણે નદી કાંઠાના ગામડામાં ખેતીને ભારે નુકસાન થયું છે આમોદમાં નદી કાંઠાના ગામોમાં તંત્ર દ્વારા ત્યાર સુધીમાં ત્રણસો લોકોનું સ્થળાંતર કરાયું હતું તેમજ આમોદ તાલુકા વહીવટી તંત્ર દ્વારા જરૂરિયાતમંદ તેમજ મેડિકલ ઇમરજન્સીને અલગ લોકોનો એસ ડી આરએફની ટીમની મદદથી રેસ્ક્યુ કરી સારવાર અપાવી સરાહનીય કામગીરી પણ કરી હતી આ ઉપરાંત દાદર નદીના પાણીએ દાદાપોર ગામે એક 34 વર્ષ યુવાન નવીન બાળિયાનો પણ ભોગ લીધો હતો દાદર નદીના પાણીએ સર્જે લાભ વિનાશથી ખેડૂતોને પાકનું ધોવાણ થઈ ગયું હતું અને ખેતીને ખૂબ મોટો ફટકો પડ્યો હતો

તેના કારણે ભરૂચના ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસા પાણી ગામો સુધી આવેલા છે હાલ હમણાં જ હજી બાર લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે એકાદ દિવસ એવું લાગી જ જવો જોઈએ અમારી તમામ ટીમો હાલ અમે ત્રણ ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે અને તમામ ગામોમાં હાલ અમારી ટીમો ઓન ધ ફિલ્ડ છે